રામ રામ. એ મારી રામ, મારી મેલડી આઈ બાપુ. બની જાય પંચમાલનો એક એક પછી ઝેણા ઝેણા ઘૂઘરા વાગતા. એ મને પંચમાલનો બુમ ના પડે.
જી મિત્રો, તમારો દોસ્ત ગજેન્દ્ર સોલંકી સ્વાગત કરું છું એક નવા બ્લોગમાં. તો દોસ્તો, વિડીયોને લાઇક ને ચેનલને સબસ્ક્રાઇબ ના કરીએ તો સબસ્ક્રાઇબ કરી દેજો. અને મિત્રો, આજે હું આવ્યો છું નરસાણા ગામમાં મા મેલડીનું જે ધામ છે ત્યાં. અહીંયાનું મેં નામ બહુ સાંભળ્યું છે, તો આજે અહીંયા યજ્ઞ પણ છે અને પ્રોગ્રામ પણ છે. તો આપણે આવી ગયા છે નરસાણા ગામમાં. તો અહીંયા દેખો, આ પાર્કિંગની વ્યવસ્થા કંઈક આ રીતની કરી છે. જો, ફોર વ્હીલની પાર્કિંગની વ્યવસ્થા અને ટુ વ્હીલની સામે છે ત્યાં એ રહી સામે. અને મંદિર આવી રહ્યું, જો તમને દેખાશે, આ લીમડોની પાછળ છે, જો લીમડાની પાછળ તો મંદિર આવી રહ્યું. આપણે અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે ને હવે જઈએ આપણે ત્યાં જે અહીં યજ્ઞ ચાલે છે ત્યાં. તો ચાલો તમને બતાવું, ત્યાં સુધી તમે લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. આ રીતનું મંદિર છે ને મંડપ બંડપ બાંધીને અહીંયા યજ્ઞ ચાલે છે. તો આપણે અહીંયા જઈએ અને પછી તમને બતાડું મંદિરને બધું.
શક્તિવાયાવહયામિ સ્થાપયામિ ફુલજોયામો મધે અમમ વરુણાય નમઃ.
Public છે અહીંયા મંડપ નીચે અને હવન ચાલુ જ છે અંદર, જોઈ શકો છો તમે. અને ત્યાં બેન મંડપ સ્ટેજ બનાવે છે, પણ ત્યાં કંઈ નહીં, અહીંયા બહુ પબ્લિક છે. અહીંયા જે જમવાનું બને છે, અહીંયા જે ભક્તો આવેલા છે એ ભક્તોને ફ્રીમાં જમવાનું આપે છે અને અહીંયાથી જમાડીને મોકલે છે પ્રસાદ સ્વરૂપે. તો અહીંયા જમવાની સુવિધા પણ છે અને આટલી પબ્લિક આવેલી છે હમણાં. જો યુટ્યુબ ચેનલ આવી રહી જો, રામવાડી જોગણી સતીમાં. તો તમે સર્ચ કરીને વિડીયો વગેરે જોવા હોય તો જોઈ શકો છો. એ આવી રહી યુટ્યુબ ચેનલ, સર્ચમાં જો યુટ્યુબમાં મળી જશે વિડીયો. જો આ સ્ટેજ બને છે, આ માતાજી માટે બનાવે છે I think, મને ખબર નથી કેમ કે મેં જ પહેલી વાર આવેલો છું એટલે. બાકી અહીંયા હજુ સ્ટેજ બનવાનું કામ ચાલુ જ છે. પછી બની જાય તો અહીંયા હોય તો હું તમને બતાવીશ, નકર તો પછી ગયો રહ્યો તો કંઈ નહીં. દેખો, બેરિકેડથી એક સાઈડનો રસ્તો પણ બંધ કરેલો છે, એટલે પોલીસ પ્રોટોકોલ પણ ફોલો કરેલા છે બધા. તો આપણે જોઈને રસ્તો પાર કરી લેશું. આ બાજુ બી કંઈ નહીં આવતું, આ બાજુ બી કંઈ નહીં. એ રહી આપણી ગાડી. તો આપણે દર્શન કરીને આવી ગયા છે અને ઉપર મંદિરમાં હવન ચાલતું હતું એટલે તમને બતાવ્યું નહીં. બાકી તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. અને હવે અહીંયાથી આપણે જવાનું છે ગામડે, ગામડે થોડુંક કામ છે, હજુ નીકળ્યા નથી, બધા આવે પછી નીકળશું. દોસ્તો, હવે અહીંયાથી નીકળી રહ્યા છે ને તમે જોઈ શકો છો કે ગાડીઓ હવે લાઈન લાગી ગઈ છે. બપોરના હવે સાડા બારે નીકળ્યા છે હજુ. તો ગાઈસ, આપણે બપોરે તો ગામડેથી આવી ગયા હતા, પણ અત્યારે ત્યાં આપણે સવારે ગયા હતા નરસાણા ગામમાં, ત્યાં આજે પ્રવીણ લૂણી આવવાના છે. તો આપણે જઈ રહ્યા છે પાછા ત્યાં આગળ, કેમ કે ડાયરો છે રાત્રે. તો આપણે તો આપણે જો પ્રવીણ લૂણી જોડે મુલાકાત કરવાનો મોકો મળે તો આપણે મળીશું અને આપણે સેલ્ફીને વગેરે લેશું. અને આવી ગયા છે બે જણ જે આવવાના નથી, ખાલી પિયુષ એકલો. હે હાવ ચાલ,
મને લઈ જાઓ.
હાવ ચાલ, ચલો, કોઈને ના નહીં, ચલો.
ચલો. ના, નહીં આવું.
See you, tata. I love you.
તો જો પ્રવીણ લૂણી જોડે મળવાનો મોકો મળે તો મળી લેશું ને આપણે સેલ્ફી વેલ્ફી લેશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય હજુ સુધી તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ચાલો મળીએ તો હવે ડાયરેક્ટ ત્યાં ડાયરામાં. તો ગાઈસ આવી ગયા છે આપણે અહીંયા નરસાણા ગામમાં આવી રહ્યું મંદિર ને અત્યારે બી પબ્લિક જો કેટલી છે, સામે જુઓ લાઈન લાગેલો છે, આ સ્ટેજ છે અને અહીંયા પ્રવીણ લૂણીભાઈ આવવાના છે, મુલાકાત કરીએ જો મળે તો. બાકી જો પબ્લિક અહીંયા ગાડીઓની લાઈન જો, સવારે કશું નતું પણ અત્યારે આખું મેદાન ભરેલું છે.
રામ માળી રામ, રામ માળી રામ, રામ માળી રામ.
આપણી ગાડી આવી ગઈ છે અને આવી રહી પ્રવીણ લૂણીની ગાડી ફોર્ચ્યુનર. જો ઝૂમ કરું કદાચ દેખાય તો અંદર, બાય ચાન્સ તો નહીં દેખાય પણ ખબર નહીં હવે દેખાય છે કે નહીં દેખાતું. નવ્વાણું ટકા તો નહીં દેખાય પણ જોઈએ જોઈએ, ઝૂમ તો કરી છે, જોઈએ. હમ બ્લેક કાચ છે, નહીં દેખાય. ગયા પ્રવીણ લૂણી ભાઈ, હવે મળવાનો ચાન્સ મળે તો જોઈએ, હવે કોન્ટેક્ટ કરી જોઈએ, મળે તો ખરું છે. બાકી ઉમ્મીદ પે તો દુનિયા કાયમ હે.
આપણે તો મેદાનમાં આવી ગયા છે ને પ્રવીણ લૂણી દેખવા રહ્યા. તો અહીં આવે છે, અહીંયાથી આમ થઈને આ રસ્તે થઈને આ સ્ટેજ બનાવ્યો છે ને એમ જવાનું. પબ્લિક જોવો તમે, કેટલી બધી પબ્લિક છે. આ સ્ટેજ બનાવે ને એમાં જવાના છે, પણ પબ્લિક જોવો, સવારે કોઈ પબ્લિક નથી દેખાતી ને એટલી બધી, અત્યારે જોવો પબ્લિક તમે. આપણે પહેલા ઊભા છીએ એટલે. હાય.
હાલ સુનિલભાઈ, હાલ આગળ જાઓ. હાલો. રાજુભાઈ ટોળા. હાલ બોલ શ્રી જોગણી માત કી, મેલડી માત કી, શક્તિ રમણ માત કી, મસાણી માત કી, બિલીએ માત કી, શિકોતર માત કી. રામ રામ. કોને કોને રામ બોલતા આવડે છે? બધાને આવડે? આવડે છે ને? રામ રામ. એ મારી રામ, મારી મેલડી આવી બાપુ. એ રામ મારી જોગણી આવી. બધા તૈયાર છે ને?
હેજીને જોગણી માનો ટેકો, જોગણી માનો ટેકો, જેને રામવારી જોગણીનો ટેકો. બની જાય પંચમહાલનો એકો એકો રાજા, બની જાય શેરાનો એકો. જેને હાથો મળી જાય ડેરો, જેને હાથે મળી જાય જોગણી, બની જાય ગુજરાતનો એકો એકો રાજા. પછી ઘણા જણા ઘૂઘરા વાગતા, પંચમહાલમાં ઘૂઘરા વાગતા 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 જોગણીમાં વાગતા મારી મારી રામ મારી જોગણી આવતા, રામ મારી જોગણી આવતા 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 મારી. પછી જણા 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 ઊંચા કરો. એ જોગણી, એ તમારી જોગણી રેડી આવી યાર. મારી જોગણી ના ઘૂઘરા વાગતા, અલ્યા પંચમહાલમાં ઘૂઘરા વાગતા. એ વાહ
તો દોસ્તો, હવે આપણે અહીંયાથી નીકળવા જઈ રહ્યા છે. એટલે પ્રવીણભાઈ લૂણી આવી ગયા છે અને સ્ટેજ સુધી હજુ પહોંચ્યા નથી, પણ આપણે ઇમરજન્સીમાં જવાનું છે એટલે આપણે હવે ફોટો બોટો ફરી ક્યારેક મોકો મળશે ત્યારે પડાવશું. બાકી અત્યારે પબ્લિક તો તમે જોઈ જ છે કેટલી પબ્લિક છે. જુઓ, આ બધું ફૂલ જ છે. ઘરેથી કોલ આવે એટલે માટે જવાનું થાય છે, કેમ કે સાડા દસ થઈ ગયા છે અને અત્યારે અમે ઘરથી લગભગ ત્રીસ કિલોમીટર દૂર છીએ અને જંગલવાળો એ જંગલવાળો એરિયા છે એટલે ઘરેથી ફોન આયા કરે છે એટલે જતા રહીએ. બાકી જોવો, એમ તો ફોર વ્હીલ છે પણ વાંધો નહીં આવે, પણ ઘરેથી ફોન આવે છે એટલે જતા રહીએ. બાકી પબ્લિક તો બહુ જ ફૂલ જ છે. પ્રવીણભાઈ લૂણી હજુ સ્ટેજ સુધી પહોંચ્યા નથી, જોવો અહીંયા. બાકી તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પિયુષ પણ આવ્યો છે મારી જોડે, તમે જોયો જ હશે, તો વાંધો નહીં. અહીંયા છું ત્યાં સુધી તમને બતાવું, પછી ગાડીમાં બેસું એટલે. અહીંથી દેખો પબ્લિક તમે, આ દૂરથી હજુ રોડ પર નહીં ગયા, પણ આપણી ગાડી ત્યાં પડી છે એટલે રોડ પરથી નહીં દેખાય. જો ગાડી નીકળે એમ છે કે હા, નીકળી ગયા ગાડી. પ્રવીણભાઈ લુણીની ગાડી તમને, પ્રવીણભાઈ લુણીની ગાડી બતાવું તમને. ચાલો, કિચડ છે, બહુ પબ્લિક છે. આવી રહી જો પ્રવીણભાઈ લુણીની ગાડી, ફોર્ચ્યુનર લિજેન્ડર છે, લિજેન્ડર. આપણે બી નીકળી જઈએ. આવી રહી આપણી ગાડી લિજેન્ડર. જો દોસ્તો, મારે આ ગાડી લેવાની છે તો તમે ચેનલને સબસ્ક્રાઇબ જલ્દીથી કરો તો મારે પેમેન્ટ આવતું થાય ને પછી આપણે હમણાં તો નહીં પણ બે હજાર પાંત્રીસ સુધી તો લેશું એવી ઈચ્છા છે, તો તમે પૂરી કરજો મારી ઈચ્છા, આપણે આ ગાડી લેવી જ છે. પર તમે લાઇક, શેર ને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરો. હું કેટલી વાર કહું પણ તમે સબસ્ક્રાઇબ નહીં કરતા. બસ આવા વીડિયો જોવા હોય તો તમે સબસ્ક્રાઇબ કરતા રહો, અવનવા બધા કલાકારોને જોવાનું મળશે તમને આ ચેનલ પર આવતા રહેશે એમ. તો I hope તમને વ્લોગ ગમ્યો હશે. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.